નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા 3 દિવસથી તમે વારે વારે કમેન્ટ કરો છો કે ભાઈ આ ફોર્મ છે શું કામ રદ કરાયા છે, કોના ફોર્મ રદ કરાયા છે, શું કામ કરાયા છે, આવા ઘણા બધા પ્રશ્નો જે છે તમારા કમેન્ટ સ્વરૂપે આવે છે અને તેના પ્રત્યુત્તર રૂપ આપણે આજનો વિડીયો બનાવેલો છે, જેના કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય અને તમે જે છે કોઈ દુવિધાનો ભોગ ન બનો. તો તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે કરી લેવાની છે. તે પેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે જે પણ લોકો તૈયારી કરી રહ્યા છે અને એમના માટે સરસ મજાનું મટીરિયલ જોઈતું હોય તો મટીરિયલ, test જોઈતી તો test, આ બધું જ તમને મળી જશે. જે એપ્લિકેશન નામ છે TRICKY KNOWLEDGE, play સ્ટોરમાં જઈને તમને આની માહિતી મળી જશે. બાકી તમને જે નંબર આપ્યો છે 9427437419, આમાંથી ક્યાંય પણ તમારે જોડાવવું હોય, એપ્લિકેશનમાં તમે કોઈને કોઈ કારણસર નથી જોડાઈ શકતા, તો આ નંબર ઉપર મેસેજ કરવાનો છે 9427437419. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે તમને બધી જ માહિતી ત્યાંથી આપી દેવામાં આવશે. ખાસ કરીને અહીંયા કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેની test સિરીઝ અવેલેબલ છે. ખાલી કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો એનો પણ test સિરીઝ અવેલેબલ છે અને જે લોકો મોક ટેસ્ટની તૈયારી કરે છે એ લોકો માટે મોક test પણ અવેલેબલ છે. બાકી બધી માહિતી તમને જે છે નંબર આપેલો છે એના ઉપર મળી જશે. બાકી જો test સિરીઝમાં જોડાવો તો આની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ વસ્તુ શું છે એના વિશે આપણે વાત કરીએ છીએ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક GPRB 2023-24-1 અન્વયે જે ઉમેદવારોએ તારીખ 26/8/2024 થી 9/9/24 દરમિયાન ઓનલાઈન અરજી કરેલ છે તે પૈકી જનરલ કેટેગરીના ઉમેદવારોએ જાહેરાતમાં જણાવ્યા મુજબની ફી ભરવાની હતી, પરંતુ જનરલ કેટેગરીના કુલ 2953 ઉમેદવારોએ સમય મર્યાદામાં પરીક્ષા ફી ભરેલ ન હોવાથી તેમની અરજી રદ કરવામાં આવે છે. જો રદ કરેલ અરજીઓ પૈકી કોઈ ઉમેદવારે સમય મર્યાદામાં ફી ભરેલી હોય તો ફી ભર્યા અંગેની રસીદ ટપાલ અથવા કુરિયર મારફતે તારીખ 29/9/2024 સુધીમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર 1-2, સરિતા ઉદ્યાન સામે, સેક્ટર નંબર 9, ગાંધીનગર, જે નંબર આપેલો છે ત્યાં જે છે પુરાવા મોકલી આપવા. તારીખ 29/9/2024 બાદ મળેલ કોઈ રજૂઆતને ધ્યાને લેવામાં આવશે નહીં. હવે ખબર કેમ પડશે કે મારી અરજી છે એ રદ થઈ છે કે નથી થઈ? તો જો તમે ફી ભરી દીધી છે, બરાબર, અને તમારે જાણવું છે કે ભાઈ મારું ફોર્મ છે તે રદ થયું છે કે નહીં, તો જે છે એની માટે તમને જે છે આખી પીડીએફ અહીંયા પણ બતાવું છું અને તમને જે છે એ ટેલિગ્રામ ઉપર પણ મળી જશે. તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, આ તારીખ આપેલી છે, અહીંયા બહુ જાજુ લિસ્ટ આપેલું છે. તો આ જે પીડીએફ છે એ તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, તો એ તમે ટેલિગ્રામમાં જોઈ શકો છો. તો આશા રાખીએ છીએ આજની માહિતીથી તમને સંતુષ્ટ હશો. સાથે સાથે જે પણ લોકોના પ્રશ્ન હતા કે સર મારું ફોર્મ રદ થયું છે, તો તેવા લોકોને પણ અહીંયાથી સમાધાન થઈ ચૂક્યું હશે. બાકી મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.